આજે મોરબી ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે તમામ મોરબીના ઉદ્યોગકારો, જેમાં ટાઇલ્સના જુદા જુદા પ્રકારના ઉદ્યોગકારો, ટ્રાન્સપોર્ટ, પેપર મિલ અને ચેમ્બર્સ એન્ડ કોમર્સ, એ તમામ ઉદ્યોગકારો સાથે આજે મિટિંગ કરવામાં આવેલી છે. રાજ્ય સરકાર દ્વારા ગયા વર્ષે ઉદ્યોગકારોની નાણાકીય મુશ્કેલીને સોલ્યુશન લાવવા માટે મોરબી જિલ્લામાં એસઆઈટીની રચના કરવામાં આવેલી હતી. એ એસઆઈટીની છેલ્લા એક વર્ષ દરમિયાનની કામગીરી આજે સમીક્ષા કરી છે અને ખૂબ જ સંતોષકારક કામગીરી એસઆઈટી દ્વારા કરવામાં આવેલી છે. 38 કરોડના ઉદ્યોગકારોના પૈસા જે ફસાયા હતા એમાં 19 કરોડ રૂપિયા એ પાછા આવી ગયા છે. એ સાથે સાથે આજે જે મિટિંગ કરી એમાં પણ અમુક લોકોને જે બીજા જિલ્લાઓમાં, બીજા રાજ્યોમાં જે નાણાકીય વ્યવહાર થયેલા હોય અને જે મુશ્કેલી પડતી હોય છે, તો એને વધારે મજબૂત કરવા માટે અમે એસઆઈટીમાં બે પીઆઈની વધારે નિમણૂક કરશું અને લોકોને જે નાણાકીય મુશ્કેલી છે એ મુશ્કેલીને દૂર કરવા માટે દરરોજ એસપી લેવલ ઉપર એ એસઆઈટીની કામગીરીની સમીક્ષા કરશે અને મોરબી આખા વિશ્વમાં એક ઔદ્યોગિક સુરક્ષિત શહેર તરીકે ગણવામાં આવે છે. મોરબીની જે તાસીર છે એ ઉદ્યોગકારો માટે ખૂબ જ ફ્રેન્ડલી માહોલ ઊભો રાખે છે. એ ભવિષ્યમાં પણ એ ફ્રેન્ડલી માહોલ ખૂબ જ સારો થાય, ઉદ્યોગકારોનો વિકાસ થાય, એના માટે એસઆઈટીની ખૂબ સરસ કામગીરી છે. આખી ટીમને આપના માધ્યમ થકી અભિનંદન આપું છું અને ભવિષ્યમાં પણ સારી કામગીરી કરે એવી શુભેચ્છા પાઠવું છું.
આજરોજ આઈજી સાહેબે મોરબી સિરામિક એસોસિએશનના ઉદ્યોગકારના આગેવાનો, ટ્રાન્સપોર્ટ એસોસિએશનના પ્રમુખો અને અન્ય ઉદ્યોગના આગેવાનો સાથે મિટિંગ યોજી હતી. એમાં જે ઉદ્યોગોના પ્રશ્નો છે, પછી ટ્રાફિકના હોય કે કોઈ જાતની કે ચોરીઓ થતી હોય છે કે એવા કોઈ પ્રશ્નો હોય છે, એ બાબતની મિટિંગ હતી. એમ જી, એક તો અમારો મેન એસઆઈટીનો પ્રશ્ન છે. એ પ્રશ્ન બાબતે અત્યાર સુધીમાં જે કંઈ એસઆઈટીમાં અમે અરજીઓ આપીને જે નિરાકરણ થયું એના ડેટા અમારી સામે પ્રકાશિત કરવામાં આવ્યા. તેમજ હજુ અમારી એસઆઈટીમાં 200 જેવી અરજીઓ પેન્ડિંગ છે અને 400 કરોડથી વધુની રકમ છે. આ બધી અરજીઓના નિકાલ માટે આઈજી સાહેબે સૂચના આપી છે, નવો સ્ટાફ વધારવો પડે તો વધારશે અને કાલથી આ બાબતે ઘટતું કરશે અને ઝડપી કાર્યવાહી શરૂ કરશે. અત્યાર સુધીમાં 58 અરજીઓ આપવામાં આવી, એમાંથી 37 અરજીઓ નિકાલ થયો અને 17 કરોડ જેવી રિકવરી થઈ છે. ટ્રાફિક બાબતે આઠે નેશનલ હાઈવે ઉપર જે ટ્રાફિક સાંજના 6થી 8ની વચ્ચે પીક ટાઈમમાં થતો હોય છે, આ પીક ટાઈમ દરમિયાન જે કોઈ ફેક્ટરીમાં ટ્રાન્સપોર્ટેશન લોડિંગ થઈ અને જે રવાના થતી હોય છે એને 6થી 8 વચ્ચે ફેક્ટરીમાં જ રાખવામાં આવે તો આઠે નેશનલ હાઈવે ઉપર અમુક ટકા ટ્રાફિક ઘટે અને આ સમસ્યાનું નિરાકરણ થોડું ઘણું આવી શકે.
આના માટે તમે
જી, આ બાબતે અમે સિરામિક એસોસિએશનના તમામ મેમ્બરોને અમે જાણ કરશું કે 6થી 8થી 8:30 સુધી જે કંઈ લોડિંગ થાય તમારી ફેક્ટરી 8, 8:30 સુધી રોકવું, ત્યારબાદ જ રવાના કરવું. એટલે ત્યારબાદ 8 વાગ્યા પછી જો નેશનલ ઉપર ચડતા ચડતા એના 8:30, 9 થઈ જાય તો ત્યાર પછી ટ્રાફિકની સમસ્યાઓ દૂર થાય.
આ સિવાય બીજે કઈ કઈ રજૂઆત કરવામાં આવી હતી અત્યારે?
બસ, રજૂઆતમાં એક તો અમારો એસએટીનો હતો, એક ટ્રાફિકનો પ્રશ્ન હતો અને અમુક જે લૂંટફાટ થતી હતી રિક્ષાઓમાં કે આજે મજૂરો બેસે તો બપોરના 2:30 વાગે ચાર પેસેન્જર ઓલરેડી રિક્ષામાં હોઈને કોઈ મજૂર બેસે એટલે એને લૂંટી લેતા. એના માટે અમે મકવાણા સાહેબને પણ અરજી આપેલી હતી અને અહીંયા પણ એ રજૂઆત કરવામાં આવી છે.
એ બાબતે શું કીધું સાહેબે?
એ બાબતે પણ સાહેબે કીધું કે એક બેને તો અમે ટોળી પકડી છે આવી, એક રાજકોટની હતી ને એક લોકલની હતી, અને વધુ પણ આવી કોઈ હશે ને અમારી ફરિયાદો આવશે તો અમે એ બાબતે ઘટતું કરશું.